કારખાનું દેખાય નાથી તો ભાઈ અહીં સુધી આ રીતના બગલાની પાછળ પણ ગાર્ડન છે સરસ મજાનું ભાઈ. સરસ મજાનું ટોપી ભાઈ, લેડીઝ જેન્ટ્સ આવે છે.
બની જાય.
જાઓ લાડવા વાળે છે, બની ગયા.
બની ગયા. હમ બની ગયા.
રામ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને અને સવાર સવારમાં બધાને જય માતાજી. તો ભાઈ સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો, કારણ કે ભાઈ સવાર સવારમાં તો ગાડીનું ભાઈ પંચર પડી ગયું હતું, કારણ કે રાતે પડી ગયું હતું. આપણે કંઈ રાતે પંચર કરાવવા આવ્યા નતા, તો સવારમાં ભાઈ પંચર કરવા આવી ગયા છે. ભાઈ ઠંડીનો માહોલ ભાઈ ગજબનો છે ને બહુ પવન, એટલે ભાઈ પવન જોરદાર છે. આપણે જો ગાડીને પંચર કરાવવા આવી ગયા છે, તો ચાલો તમને ગાડી દેખાડી પંચર થાય છે. આપણે જો ગાડી પંચર થાય છે તો જોઈ શકો છો. આપણી ગાડી હજી પંચર થાય છે ત્યાં સુધી ઘડીક બેસવું પડશે, ત્યાં સુધી વિડીયો બના રહેજો.
આપણે આવી ગયા ભાઈ માર્કેટમાં ભાઈ, કારણ કે મારા યુગભાઈ ને પતંગોનું એવું લેવાનું હતું, તો મેં ચાલો એક માર્કેટની સફર કરી, કારણ કે છેલ્લો દિવસ છે, તેર તારીખે છે ને ભાઈ પબ્લિક તો જો રેલ પાવા વાળાને ભાઈ જોરદાર ભાઈ અત્યારે પબ્લિક ના ટ્રાફિક છે જોરદાર. તમને ચાલો દેખાડવી પતંગો ને ભાઈ મોરા ને ટોપી ને એવું બધું વેચાય છે. તો આ રીતના રેલ પણ પવાય છે, પકોડા ને ભાઈ આવી રીતના ભાઈ ટોપા ને સિંહ ને એવું જો સરસ મજાની ટોપી ભાઈ, લેડીઝ જેન્ટ્સ. વાહ ભાઈ, વેચવાનું કામકાજ ચાલુ છે ભાઈ, મળે છે ને કે ભાઈ રીલ ભવાય છે જોઈ લો. ભાઈ ગરદી ગરદી, કારણ કે છેલ્લો દિવસ છે ને ભાઈ સરસ મજાની પતંગો વેચાય છે, ટોપી ને એવું બધું જો. ચાલો ચાલો મારા વાલા વલભીપુરમાં ભાઈ જોરદાર ખરીદી ને ભાઈ જોરદાર રીલા ને એવું ભવાય છે. તો ભાઈ વલભીપુરની ટ્રાફિક તો જોવો તમે મારા વાલા. આ રીતનું છે ભાઈ, રીલા ને એવું વેચાય છે ભાઈ.
તો ભાઈ આપણે યોગાટો ભાઈ ફિરકી લઈ લીધી છે નાની, કારણ કે ભાઈ પાકા દોરા પવાય નહીં, હાથમાં વાગી જાય, છોકરાને ચડાવતા આવડે નહીં. આપણે યોગ નાની ફિરકી લઈ લીધી છે. પતંગ લેવા આવી ગયા છે અહીંયા. પતંગ સરસ મજાની વેચાય છે. તો ભાઈ આપણે ભાઈબંધની દુકાને જ આવી ગયા છે. પતંગ સરસ મજાની વેરાયટી છે. તો ભાઈ આપણે યોગા તો ભાઈ પતંગ ને દોરીને એવું ભાઈ લઈ લીધું છે. તો ચાલો દેખાડી. પતંગ ને દોરીને એવું લઈ લીધું છે. ચાલો વિડીયો અંદર કન્ટિન્યુ બનાવી. આપણે લાડવા ને એવું બધું જો લેવા આવી ગયા છે, કારણ કે બધું મિક્સ જ કરવાનું છે. આ રીતનું છે. માન તો થાય છે. હા, મેડમ ઉભા રહી ગયા છે. ગરદીમાં ઊભા છે કાં બધા. તો ચાલો વિડીયો અંદર કન્ટિન્યુ બનાવવાના છે. તો લાડવા બનાવવા માટે સામગ્રી બધી શું હોય, ખાલી ગોળ ને મમરા તો હોય. તો ભાઈ ચાહણી કરવા અમારા મેડમ જો ગોળની ચાહણી બનાવે છે.
હમ હા, જો ગોળની સાહણી બનાવી છે. આમાં ગોળ ને ખાલી તેલ હોય.
એવું છે એમને.
હમ આમ સાહણી ખાવા દેવાની.
તો જો ભાઈ ચાહણી કરે છે, જે હલાવે છે.
આમ સાહણી થાય પછી નાખી દેવાનું, લાડવા વાળ નાખવાના.
ભાગ ભાગ ભાગ.
બીજું કાંઈ કામ ધંધો નહીં.
હા, ને નવરા નવરા ટીવી જોવાની ને ભાગ ખાવાનો, આવું બધું છે. તો ચાલો વિડીયો અંદર લાડવા વાળે નાખ્યા છે ને જે બનાવે છે.
બની જાય,
જાઓ લાડવા વાળે છે, બની ગયા.
બની ગયા. હમ બની ગયા.
તો એ રીતના લાડવા વાળે છે.
હા, આવા આપણે ઘરે જો લાડવા બનાવી નાખ્યા મમરાના કા.
ચાલો મિત્રો ભાઈ આપણે જો લાડવાની ફર્સ્ટ ક્લાસ અમારા મેડમે બનાવી નાખી છે. ચાલો દેખાડવી શું કે છે, બનાવી નાખ્યા.
હા, લાડવા જો બનાવી નાખ્યા આપણે.
તો ભાઈ જો મમરાના બનાવી નાખ્યા છે.
એમ તો મમરાના તો આપણે ઘરે જ બનાવ્યા છે.
હમ
મમરાના લાડવા એક જ ઘરે બનાવ્યા છે, તો આપણે તો આ તૈયાર લાવ્યા છીએ. જો આ તલના, આ શીંગના, આ ડાળિયાના, પછી આ જાતે જાતના ટીમપાક છે બધું.
હમ બધે જાતે રીતના.
જાતે જાતનો છે, જો બધો જાતે જાતનો ટીમપાક લાવ્યા.
હમ કોણ ખાશે?
કોણ ખાય એમ?
હમ
છોકરાને કૂતરું કરડી ગયું છે, ગળું ખવાય નહીં, પણ માન રાખવા મેં લઈ આવી આપણે, એટલે લાવ્યા છીએ.
છે.
અને ગળું તો ખવાય નહીં, કૂતરું કરડી ગયું તે તો એને એમ થાય લાવી ન દીધું એમ.
હા હા
તો એટલે આમ શરદી ને એવું બધું થઈ ગયું છે. શેરડી વિના કરે શેરડી કે લાવ્યા નથી અત્યારે હજી.
હા
ઈ તેમાં શરદીમાં ઠોઠો કર્યા કરે તો કે લાવ્યા નથી. એટલી વસ્તુ લાવ્યા છે અને એટલામાં થોડોક સેવડો બનાવવાનો છે.
તો ચેવડાની સામગ્રી પણ પડી છે, ચેવડો બધું બનાવવાનું તૈયારી છે, બધું તળવાનું ને એનું.
હા, મસ્ત છે ને, મેં તેલ મૂક્યું છે, આવી ગયું હોય તો
તેલ તો આવું બધું છે. કારણ કે ભાઈ છોકરાને કૂતરું કરડી ગયું છે ને તો ભાઈ ગળપણ ન ખવાય તો એટલે બધું આપણે કઈ ઝાઝી વસ્તુ લાવ્યા નથી. તો ભાઈ છોકરાને ભાઈ માન ખાતર આપણે બધું લાવવું પડે, કારણ કે ભાઈ તહેવાર છે એટલે થોડું થોડું તો લાવવું પડે, ઝાઝું નહીં તો. ભાઈ આવું ભાઈ તૈયાર લાડવા ને ચીંપાક ને ચીકીને એવું બધું લાવ્યા છે, મમરાના બનાવી નાખ્યા છે અને ચેવડો બનાવી નાખ્યો છે. તો આવું બધું એક દિવસનું હોય તો બધું આવું કરી નાખ્યું છે. તમને ભાઈ રીલ બિલ લાયા? હા, તો અમારે તો યુગ બેઠું, કારણ કે ભાઈ પાયેલું છે તો ભાઈ આપણે યુગ ભાટું આવી રીતના રીલ પાયેલું છે અને ભાઈ પતંગો બધી લાવ્યા છે. છોકરાને ઉડાડવાનું ન હોય પણ હોય સમજ્યા, એના થાય આપણને લઈ ન દીધું.
લાવ્યા ભેગી જ ફાડી નાખી. હું
તો ભાઈ લાવ્યા ભેગી ફાડી નાખી. એમાં દેવાંશી બેન તમે શું કહેશો? હાલા ઓહો, તો અમારે દે અમારે દેવાંશી બેન હાટું તો પતંગો લાવ્યા હતા, કારણ કે ઉડાડવાની જ ન હોય પણ ઝાઝી ફાડવાની હોય કા.
આવડશે ઉડાડતા? હે દેવાન, કાંઈ આવડતું નથી. હું બે કઈ ને બે માંથી એક કઈ કાંઈ આવડતું નહીં.
તો ભાઈ તો ભાઈ આવું હોય પણ છોકરાને ભાઈ વનાન કરે એટલે ભાઈ લઈ દેવું પડે, આવડે નહીં પણ કાંઈ નહીં, પણ તહેવાર ખાલી ન જવો જોઈએ.
આવડે કાંઈ?
કાંઈ દીધું ઉડાડવાની હોય ને તો બસ એવું છે.
લબરેક્યા લબરેક્યા લઈને આવ્યા છે.
હા,
એ કે અમને ઓલા મેં કીધું એ પતંગ લાવે તો ગમે, આવા લબરેક્યા જ ગમે.
મેં કીધું ઓલી પતંગો લેવીશ મોટી, તો કે ના ના મને આવી પતંગો ગમે. તો ભાઈ એવી પતંગ મારી એક ભાઈ હાટું લઈ લીધી છે.
ના ના, એ કેતો હતો કે પપ્પાએ મને કીધું ઈ કે ઓલી કાગળ વાળી કીધી કે એ કે મેં ન લીધી એમ.
હા, એ કાગળવાળી સરસ છે.
એ કે લબડે ક્યાંય કે લીધા એ કે મેં સારું તમે જે લીધા એ કે ઉડાડો તાર બીજું.
તો આવું બધું છે. તો ચાલો હવે આપણે વિડીયો અંદર કન્ટિન્યુ બનાવી રહીજો. તો ચાલો ભાઈ સરસ મજાનો ચેવડો બનાવી નાખ્યો છે, તમને ચેવડો દેખાડવી. જો ચેવડો ભાઈ જો બધું નાખીને બનાવ્યો સરસ મજાનો.
હા, આપણે સેવડો બનાવી નાખ્યો સરસ મજાનો જો છોકરા હાટું. તમે ગામમાં ગયા હતા ને એટલે?
ગયા હતા ને ગામમાં
હા, છોકરાને પતંગો ને એવું લેવા રીલ પાયો તમે?
તે તો અપાઈ આવ્યો પતંગ ને રીલ ને એવું બધું અપાવી દીધું ને છોકરાઓને.
રીલ કઈ એક પાઈ બે પાયા?
એક પાયું છે.
એક પાઈ મારે ઉડાડવાની છે પતંગ.
હમ હાસું.
હા હાસુ, ઉડાડવાની તો હોય ને, પોરી નહોતી ઉડાડી મેં તો મારે ઉડાડવાની ન હોય પતંગ
હમ તારે ઉડાડવું પડશે મને પતંગ,
તો.
પાવું પડશે તારે ત્યાં.
હા, પાવું જ પડે જ ને ઉડાડવાની હોય.
તો હજી કામ મોડું થયું, પાઈ એમાં શું થઈ ગયું?
હાસુ
હા લે ઉડાડવાની તો પાવાની તો ને, મેં તો નહીં ઉડાડવાની તો મેં કાંઈ પાયું નહીં.
તો પાયા તારે
ભાઈ હું પતંગ
હા વારો આવશે. ગળદી કેટલી છે
આવે જ તને, વારો તો આવે જ તને.
તે કાંઈ નહીં, ના વેટિંગમાં રહેવું પડે ખબર છે.
કાંઈ નહીં, બધા ભાઈ બન જ છે ને, પાવા વાળા ને, હા રીલ વાળા ને પતંગો વાળા ને.
હે એમનો ભાઈ બંને એમ કે હું મોડેકથી ના આવજો, ભાઈ નહીં.
ગયા વર્ષે આમ જ કર્યું હતું કે રીલ ને એવું મૂકી દે પછી મારા હાથે પાઈ નાખીશ. તે રાતે મને દસ વાગે પાઈ દીધું તોય તે.
હે
હા, પોર મને રાતે દસ વાગે પાઈ દીધું હતું.
સારું એવું તો પાઈ આવજો.
ઉડાડવાની છે ને,
હા ઉડાડવાની છે ને, કાંઈ નહીં, પોર નહોતી ઉડાડી તો પછી મને ઉડાડવાની હોય.
ખોટો ખર્ચો ન કરાવતી. ઉડાડી હતી ને. હે
હમ
હા, વાહ ભાઈ વાહ. તમારે ઉડાડવાની છે વંશીબેન પતંગ? હે, ઉડાડવાની છે? વાહ ભાઈ વાહ. સરસ મજાનો એક મહેલ દેખાડવાનો છે, કારણ કે ભાઈ મહેલ છે ભાઈ અમારા હર્ષદભાઈ પૂનમચંદ દોશીભાઈ હર્ષદભાઈનો મહેલ છે ને ભાઈ સરસ મજાનો બનાવેલો છે. તો ચાલો તમે હર્ષદભાઈનો મહેલ જોઈ લો. તો ભાઈ સરસ સુંદર બનાવેલો છે અને અમારા ગામમાં જ છે. તો તમે એ મહેલને એવું જોઈ લો ભાઈ, જોઈ લો ભાઈ અમારા હર્ષદભાઈનો બંગલો છે ભાઈ, હર્ષદભાઈ પૂનમચંદ દોશી. તો સરસ મજાનો બંગલો છે ને ભાઈ, હર્ષવિલા કહેવાય, બંગલાનું નામ હર્ષવિલા છે. તો ભાઈ કેટલી જગ્યામાં ભાઈ ગાર્ડન છે. ઠેઠ ઓલું મારુતિ કારખાનું દેખાય નાથી તે ભાઈ અહીં સુધી આ રીતના બંગલાની પાછળ પણ ગાર્ડન છે સરસ મજાનું ભાઈ. અહીંયા છે જોઈ દો, તો ઠેઠ ઓલી શોપિંગ દેખાય ના હોય. તો ભાઈ આ રીતનો બંગલો છે ને ભાઈ સરસ મજાનો બંગલો છે. અત્યારે હાલ તો કોઈ રહેતું નથી, કારણ કે ભાઈ મુંબઈ હાલમાં તો બધા મુંબઈ રહે છે. તો આવું છે બધું ભાઈ. આ છે અમારો મેન રોડ હાઈવે. તો આમથી આમ મેલ ને એવું બપોરે ગયો તો જોવા, સમજ્યા.
મેલને એવું ક્યારે જોવા ગયા તા? હમ બપોર ગયા તા?
હમ
કેમ એકલા જ વી ગયા?
એ તો ભાઈ અંદર તો નહોતો ગયો, પણ બહારથી જ ઉતાર્યો હતો. પણ મેં તો પાછો છોકરાને ખરીદીને એવું કરવા જવાનું હતું ને, તો પછી બહારથી ને બહારથી ઉતારી લીધું, સમજ્યા.
હા એવું હતું છે.
હમ તો મેલ ભાઈ કેવો પણ મેલ કેવો છે?
મેં કે એકલા એકલા જઈ આવ્યા. મેલ તો સારો છે આમ,
એકદમ ગયા હતા વરઘોડો ને એવું હતા કા,
બહુ મસ્ત હતો.
તો તાર શણગારે ને એવું ભાઈ વાહ.
તાર બહુ સારો હતો શણગાર્યો
હા ને ભાઈ પ્રસંગ ને એવું હોય ને ભાઈ, વાણિયાના પ્રસંગ ને એવું હોય ને તારે ભાઈ મેલ મસ્ત શણગારે.
તારે હોય મસ્ત.
હા મેળ હે
તો હું એકદમ તાર ગઈ હતી હો, અંદર. હા અંદર ગઈ હતી હો, મસ્ત હતો, સરસ મજાનો.
હા. તો ભાઈ અમારે ભાઈ પેલા ભાઈ સરસ મજાના મેળાનું એવું આયોજન કરતા બધા, અત્યારે તો અમારે ત્યાં નથી થતું. તો ભાઈ સરસ મજાનો મેલ છે ને ભાઈ સરસ મજાનો શણગારતા. તો એવું ભાઈ બહુ મસ્ત બધા મેલ છે. આપણે જઈ આવ્યા છીએ અંદર, આંટો મારી આવ્યા છીએ. આજ તો નથી ગયા મારા વાલા. તો હવે ચાલો હવે બ્લોગને આપણે પૂરો કરી દઈશું, કારણ કે બ્લોગ થઈ જશે બહુ મોટો. વીડિયો ગમ્યો હોય તો લાઈક શેર, ચેનલ પર નવો હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા બ્લોગ સાથે. બધા મિત્રોને જય શ્રી રામ.